ઇનહેરિટન્સ એટલે કે વારસો, બરાબર? આપણને કોમન ટર્મ તો ખબર છે. હવે ઇનહેરિટન્સ કોડિંગમાં શું કામ આવે? કે હું એક યુઝર ક્લાસ બનાવું અને એની અંદર ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, એનો ઈમેલ આઈડી, પાસવર્ડ, આટલા ડેટા અને એની method login, log out, password change, password reset, આ બેઝિક ફંક્શન યુઝર ક્લાસ જે છે એની અંદર ડિફાઇન કરી દઉં. હવે એના સબ ક્લાસીસ તરીકે હું સ્ટાફ લઉં છું, સ્ટુડન્ટ લઉં છું. હવે સ્ટાફને જે છે એ પણ લોગિન કરવાની જરૂર પડવાની, સ્ટુડન્ટને પણ લોગિન કરવાની જરૂર. તો આ વખતે શું કરશે? સ્ટાફ અને સ્ટુડન્ટ જે છે એ યુઝર ક્લાસમાંથી ઇનહેરિટ થશે, એટલે ફરીવાર એમણે મેથડ ડિફાઇન નહીં કરવી પડે. એ ડાયરેક્ટલી યુઝર ક્લાસની જે લોગિનવાળી મેથડ છે એને સીધે સીધી યુઝ કરી શકશે. અને આ સિમ્પલ જે ફંડા છે રિયુઝ કરવાનો, this is inheritance, nothing else. તો ઇનહેરિટન્સ આપણને શું આપશે? કોડની રિપીટેશન, બરાબર, એનાથી છુટકારો આપશે અને મોડ્યુલારિટી પ્રોવાઈડ કરશે. That's it.